આ તરફ નહેરુનગર વિસ્તારમાં પણ નિયમોનું પાલન કરીને જ નિર્માણ કાર્ય કરવું જરૂરી છે, પણ કન્સ્ટ્રક્શન સાઇટ પર આકરી ગરમી વચ્ચે બપોરના સમયે કામગીરી બંધ રાખવાના આદેશનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. નહેરુનગર વિસ્તારના દ્રશ્યો છે. ABP Asmitaની ટીમ જ્યારે અહીંયા પહોંચી, બપોરે 12:30 વાગે પહોંચી, તો એલ કોલોનીની બાજુમાં ચાલી રહેલી બે અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ પર ભર બપોરે શ્રમિકો કામગીરી કરતા જોવા મળ્યા. બપોરના 12થી 4 વાગ્યા સુધી શ્રમિકોને આરામ આપવાની માર્ગદર્શિકાનો ભંગ થતો જોવા મળ્યો. ઉપાસના અપાર્ટમેન્ટ અને પ્રદ્યુમન હાઇટ્સ નામની બે કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર માર્ગદર્શિકાનો ભંગ થતો હોવાના દ્રશ્યો જોવા મળ્યા.
રાજ્યભરમાં ગરમીનો પારો દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે, તેવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આજે રેડ એલર્ટ જેવી સ્થિતિ હોવાની બાબત કહી છે. બીજી બાજુ હવામાન વિભાગ તરફથી રાજ્યભરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેવામાં ગરમીનો પારો જે રીતે વધી રહ્યો છે તેની વચ્ચે પણ લોકો જે છે તે કામ કરતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને અમદાવાદનો જે નહેરુનગરની આસપાસનો વિસ્તાર છે ત્યાં જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ ચાલે છે ત્યાં ભર બપોરે ગરમીમાં પણ લોકો કામ કરતા હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે જ્યારે 45 ડિગ્રીની આસપાસ ગરમીનો પારો પહોંચશે તે પ્રકારની આગાહી છે, તેવાની વચ્ચે હાલ જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, અમદાવાદના નહેરુનગરની આસપાસના વિસ્તારમાં ચાલતી બે અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટના રિયાલિટી ચેકમાં જોવા મળી રહ્યું છે કે બપોરે 12:30 વાગ્યાની આસપાસના સમયે પણ જે કામ છે તે ચાલુ છે. એટલે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે માર્ગદર્શિકા જારી કરી હતી કે બપોરના 12થી 4 સુધી જે કામ કરનારાઓ છે, જે શ્રમિકો છે તેમને આરામ આપવો, ગરમીમાં કામ ન કરવા દેવું, તેવા સંજોગોની અંદર હાલની જે સ્થિતિ છે અહીંયા જોઈ શકાય છે. નહેરુનગર વિસ્તારના આ દ્રશ્યો છે. આ જ પ્રકારની સ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં પણ જોવા મળતી હોય છે કે જ્યાં માર્ગદર્શિકા છે તેનું યોગ્ય રીતે પાલન થાય તેની જવાબદારી ખાસ કરીને કોન્ટ્રાક્ટર અથવા તો જે કામ લેનારા છે તેમની હોય છે. પરંતુ ગરમીની અંદર હાલ જે પ્રમાણેની પરિસ્થિતિ અહીંના વિસ્તારની અંદર જોવા મળી રહી છે તેની અંદર હાલ જે શ્રમિકો છે તે કામ કરતા અહીંયા જોવા મળી રહ્યા છે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.